મહાકુંભ મેળો પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે, ત્યારે જેમાં અખાડાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ અખાડો શું છે? તો કે હિન્દુ ધર્મના મઠ તરીકે તેને ઓળખવામાં આવે છે, કે જેની સ્થાપના શંકરાચાર્યએ કરી હોય તેવું કહેવામાં આવે છે. અને ભારતમાં ધર્મ સંસ્કૃતિની રક્ષા માટે આવા 13 અખાડાઓની સ્થાપના થયેલી છે, જેમાં મહાકુંભમાં કેન્દ્ર સ્થાને છે, જે પેશવાઈ નગર પ્રવેશ તરીકે મહત્ત્વનું સ્થાન ધરાવે છે, જેમાં સાધુઓ શસ્ત્રો ચલાવવામાં નિપુણ હોય છે. તો આવા 13 અખાડાઓ વિશેની આપણે માહિતી મેળવીશું, જેમાં પ્રથમ છે મહાનિર્વાણ અખાડો, કે જેની સ્થાપના ઈસવીસન 748માં થઈ હતી, જેના પ્રમુખ એટલે કે મુખ્ય દેવતા કપિલ મુનિ હતા અને તેનું મુખ્ય મથક પ્રયાગરાજ છે. બીજો અખાડો એટલે કે નિરંજની અખાડો, જેની સ્થાપના ઈસવીસન 903માં થઈ હતી અને મુખ્ય મથક પ્રયાગરાજમાં છે. તેમના પ્રિય દેવતા કાર્તિકેય છે. આ અખાડામાં 70% સાધુઓ ઉચ્ચ શિક્ષણ મેળવેલા છે. અટલ અખાડો, જેની સ્થાપના ઈસવીસન 646માં થઈ હતી અને તે મુખ્ય મથક વારાણસીમાં છે. ચોથું છે આનંદ અખાડો, કે જે ઈસવીસન 856માં તેની સ્થાપના થઈ અને તેનું મુખ્ય મથક હરિદ્વારમાં છે. આ અખાડાની વિશેષતા એ છે કે જેમાં મહામંડલેશ્વરનું કોઈ પણ પદ હોતું નથી. પાંચમું છે અગ્નિ અખાડો, કે જેની શરૂઆત 8મી સદીમાં થઈ, જેના પ્રમુખ દેવતા તરીકે ગાયત્રી ઓળખવામાં આવે છે. મુખ્ય મથક તેનું કાશી છે અને તેના સભ્યોમાં ચાર પીઠના શંકરાચાર્ય, બ્રહ્મચારી, સાધુઓ અને મહામંડલેશ્વરનો સમાવેશ થાય છે. છઠ્ઠું છે જૂના અખાડા, કે જે શૈવ સંપ્રદાયના અખાડો છે, જેમાં સૌથી મોટા અખાડા તરીકે ઓળખવામાં આવે છે અને તેનું મુખ્ય મથક ઉત્તરાખંડમાં કર્ણપ્રયાગ છે, કે જેની સ્થાપના ઈસવીસન 1145માં થઈ હતી અને પ્રમુખ દેવતા તરીકે રુદ્ર અવતાર દત્તાત્રેય છે. સાતમું છે આહવાન અખાડો, કે જેની સ્થાપના શંકરાચાર્યએ કરી હતી ઈસવીસન 547માં, જેમાં ગજાનંદ દત્તાત્રેય તેના મુખ્ય દેવતા છે અને વડુ મથક વારાણસીમાં છે. આઠમું છે દિગંબર અખાડા, કે જેની સ્થાપના આજથી 500 વર્ષ પહેલાં થઈ હતી અને તેનું મુખ્ય મથક ગુજરાતના સાબરકાંઠામાં છે. તેની અંતર્ગત 450થી વધુ મઠ અને મંદિરો આવેલા છે. નવમું છે નિર્વાહી અખાડા, કે જેની સ્થાપના 14મી સદીમાં થઈ હતી, જે રામાનંદાચાર્ય દ્વારા થઈ હતી અને મુખ્ય મથક વારાણસી તેમજ મુખ્ય દેવતા હનુમાન છે. દસમું છે નિર્વાણ અખાડા, કે જેની સ્થાપના ઈસવીસન 748માં થઈ હતી, જેના મુખ્ય દેવતા વિષ્ણુ છે અને મુખ્યાલય હનુમાનગઢી, કે જે અયોધ્યામાં આવેલું છે.
ત્યાર પછી ઉદાસીન પંચાયતી બડા અખાડા, કે જે ઈસવીસન 1825માં વસંત પંચમીના દિવસે હરિદ્વારમાં તેની સ્થાપના થઈ, જેનું મુખ્ય મથક હરિકી પૌડીમાં છે અને મુખ્ય તેનો આશ્રમ પ્રયાગરાજમાં છે. ત્યારબાદ ઉદાસીન પંચાયતી નયા અખાડા, કે જે ઈસવીસન 1846માં ઉદાસીન પંચાયતી બડા અખાડાના સંતો સાથે મતભેદથી થઈ હતી, જેનું મુખ્ય સ્થળ કનખલ હરિદ્વારમાં છે. અને છેલ્લું 13મો અખાડો એટલે કે નિર્મલ અખાડા, કે જેની સ્થાપના ઈસવીસન 1862માં બાબા મહેતાબસિંહ મહારાજ દ્વારા થઈ હતી, કે જેઓ ગુરુ નાનક દેવ સાથે સંબંધિત હતા અને તેમનાથી પ્રેરિત હતા. આમ આ તેરે અખાડા વિશેની માહિતી એક વિડીયોમાં આપણે જોઈ. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જોતા રહો અમારા મહાકુંભ વિશેના વિશેષ યોગ્ય તથ્યસભર માહિતીસભર વીડિયો.